દલિત પરિવારના દાનાભાઈને રેશન શોપના ડીલરે માર મારતા ભાવનગર પોલીસને રજૂઆત કરાઈ. ભાવનગર લાખણકા ગામમાં રેશન શોપ ડીલર જીવન જરૂરી વસ્તુ અનાજ નિયમિત આપતા નથી અને ગરીબોને હેરાન કરે છે. કોઈ વસ્તુ આપ્યા વગર એમના રજિસ્ટરમાં ખોટી નોંધ કરે છે. આવી ફરિયાદ જિલ્લા પુરવઠા વિભાગ અને જિલ્લા કલેક્ટર સાહેબ ભાવનગરને લેખિત ફરિયાદ કરનાર લાખણકા ગામના દલિત સમાજના દાનાભાઈ રાઠોડ દ્વારા અરજી કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા તપાસ કરાઈ કે પહેલા રાશન શોપ ડીલર અનિલભાઈ બારૈયા દ્વારા દાનાભાઈ રાઠોડ અને એમના દીકરા ઉપર હુમલો કરી બંનેના પગ ભાંગી નાખી ગંભીર ઈજાઓ કરવામાં આવતા ભાવનગરની સરટી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જે બાબતને લઈ ન્યાય માટે આરોપીઓ સામે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવી અને ભોગ બનનારને યોગ્ય પોલીસ રક્ષણ આપવામાં આવે તે માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને સમાજના આગેવાનો દ્વારા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષકને રજૂઆત કરવામાં આવી. Story report by Anil Gohil, Bhavnagar.
Mavjibhai Sarvaiya, રાષ્ટ્રીય દલિત અધિકાર, ભાવનગર. આજે લાખણકા ગામના દલિતોને ન્યાય મળે રજૂઆત કરવા આવ્યા છીએ કે એમના હાથ પગ ભાંગી નાખ્યા છે રેશન શોપ ડીલરે, અને એને અગાઉ અગાઉ પણ અગાઉ પણ રજૂઆત કરી હતી કે આ વ્યક્તિએ એના બે બાપ દીકરાના હાથ પગ ભાંગી નાખ્યા છે. અગાઉની રજૂઆતના અનુસંધાને કલેક્ટર ઓફિસને રજૂઆત કરી હતી. તાત્કાલિક એની ધરપકડ કરવામાં, એકની ધરપકડ કરી છે, બીજા બેની ધરપકડ કરવામાં નહીં ધરપકડ કરવામાં આવે તો આંદોલન કરશું અને અમે આંદોલન કરશું.